હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું મેંગો રસમલાઈ, તે પણ આપણે બ્રેડમાંથી. જો તમે જોઈ શકો છો કેટલી ડિલિશિયસ લાગે છે. જો આ રીતના આપણે દૂધ લઈ લેવાનું છે, નહીં ગેસે નથી શરૂ કરવાનો, વગર ગેસે તમે રસમલાઈ રેડી કરી શકો છો. જો આ રીતના દૂધ લીધું છે, તેમાં 2થી 3 ચમચી ખાંડ લીધી છે, મિલ્ક પાવડર નાખ્યો છે અડધો વાટકો જેટલું. મિલ્ક પાવડરથી આપણે માવા જેવો ટેસ્ટ આવે એટલે માટે મિલ્ક પાવડર લીધેલો છે. આ રીતના બધું સારી રીતે હલાવી લઈશું, ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવી લઈશું અને મિલ્ક પાવડરના ગાંઠા ન રહે એ ધ્યાન રાખવાનું છે. જો આ રીતના લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જો તમને મારા વિડીયો ગમતા હોય તો. આપણે એક કેરી લઈ લીધી છે, તેને ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. થોડાક ઝીણા ટુકડા આપણે સાઈડમાં રાખશું અને થોડોક રસ પલ્પ આપણે કાઢવાનો છે, તે રેડી કરી લઈશું. જો આ રીતના આપણે મિક્સર જારમાં રસ રેડી કરી લીધો છે, તે આપણે દૂધમાં એડ કરી દીધો છે. બધુંય રસમલાઈ આપણી એકદમ હલાવી લેવાની છે અને ઝીણી કતરણ બદામની નાખેલી છે. આપણે બધું સારી રીતે હલાવી લેવાનું છે. તમારી પાસે કાજુ, પિસ્તા કોઈ પણ તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ નાખી શકો છો. આપણી રસમલાઈ રેડી છે. જો આ રીતના કેટલી ઘટ એકદમ વગર ગેસ જલાવે તમે રેડી કરી શકો છો. આપણે બ્રેડ લઈ લીધી છે, તેને વાટકાથી તમે કટ કરી લેશો રાઉન્ડમાં. બધી બ્રેડ આ રીતના આપણે કટ કરીને રાઉન્ડ રેડી કરી દેવાના છે. ત્યાર પછી આપણે એક વાટકામાં તાજી મલાઈ લેવાની છે દૂધની. અમૂલ ફ્રેશ મલાઈ આવે છે તે પણ તમે લઈ શકો છો. આપણે ઘરની મલાઈ છે દૂધની તે લીધેલી છે. જે આ રીતના બધી સરખી મિક્સ કરીને તેમાં બુરું ખાંડ આવે તે નાખેલું છે 1 ચમચી અને 1 ચમચી મિલ્ક પાવડર અને ઇલાયચી પાવડર પણ નાખી શકો છો. ઝીણા ટુકડા કર્યા હતા તે આપણે આમાં એડ કરીશું. આપણી રસમલાઈની મલાઈ રેડી થઈ ગઈ છે. ત્યાર પછી આપણે બ્રેડ ઉપર કોટિંગ કરી લઈશું સારી રીતે. આ રીતના 2 ચમચી આપણે વ્યવસ્થિત મૂકશું એટલે કોટિંગ થઈ જશે. પછી આપણે બીજું બ્રેડનું એક રાઉન્ડ ઉપર રાખવાનું છે. સેન્ડવિચ બનાવી તે રીતના આપણે રેડી કરી લીધું છે. જો એક પ્લેટ લીધી છે, તેમાં રસમલાઈ એડ કરી છે 2 ચમચા. ત્યાર પછી આપણે બ્રેડના જે રાઉન્ડ મલાઈમાં બનાવ્યા હતા તે મૂકવાના છે. ત્યાર પછી કોટિંગ થાય એ રીતના પાછી મલાઈ આપણે ઉપરથી રસમલાઈ એડ કરશું અને બદામથી ગાર્નિશ કરશું. ત્યાર પછી આપણે તૂટી ફૂટી ઝીણા કટ કરેલા કેરીના ટુકડા, જો આ રીતના બધું ગાર્નિશિંગ કરી લેવાનું છે. કલરિંગ તૂટી ફૂટી મારી જોડે હતી તે પણ મેં એડ કરી છે. એકવાર જરૂર ટ્રાય કરજો, મહેમાન આવે ગરમીમાં ખૂબ જ મજા આવે તેવું આ ડિઝર્ટ છે. એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ મજા આવશે. Thank you.